પેલા પૈસા લાય, આમને ડાયરેક્ટ મૂકવા છે ચોકલેટ લેવા મળી. બોલો, લાવવાનો પૈસા લાવો, કાંઈક છૂટા કરો.
શેના
પૈસા લાગ્યા હોય ને દેવા પડે ને.
હાલે ને હું પૈસો ટપવા જો આપણા ઘરે નાઈન ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને, તો આપણા ઘરે આપણે પગી ગયા છે. આવ્યા છે હેપી ન્યુ યર કરવા નવા વર્ષમાં. લ્યો હેપી ન્યુ યર.
સીતારામ, જય સીતાભાઈ, સીતારામ.
હા, સીતારામ સીતારામ. તો આમ આ બધું અમારા મોટભાઈ આવી ગયા છે. મોટભાઈ આપણે સીતારામ કરવી. બાને પગે લાગી લીધું છે. શું બા આપશો? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો તો તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. ફરીથી મસ્ત મજાના જો કે રેડી થઈ ગયા છે ને આજે આપણે થઈ ગયું છે નવું વર્ષ. એટલે તમને થંબનેલ જોઈને તો જો કે ખબર પડી જ ગઈ છે, કારણ કે ઘણા દિવસથી આપણે વિડીયો આવતો નહોતો, પણ આપણે નવા વર્ષમાં આપણે મુહૂર્ત પણ વિડીયોનું કરી વાળ્યું છે. મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપી ન્યુ યર. તો આપણે જવાનું છે દાદાની વાડીએ, પહેલાં તો પગે લાગવા, પછી ક્યાં જઈએ ને એ કાંઈ ખબર નથી. એટલે તમે વિડીયોમાં રહીજો બધાય. અને આપણા મેડમ શું કરે છે આપણે જોઈએ. તો સૌ પ્રથમ તો તમને જો આ રંગોળી તમને બતાવું. હેપી ન્યુ યર. જો અમારી મેડમે પહેલાં જાગીને દોરીવાળીથી એક તો આપણે દરવાજા બહાર દોરી હતી, તો અમારી એક તો આવી ગઈ છે. જો ક્યાં થઈને.
હેપી ન્યુ યર. કાકી થાવશું તો હેપી ન્યુ યર કરે છે. તો બધાને ફેમિલીમાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઝાઝા દિવસથી કેમ કે આપણે ઘરકામમાં પડ્યા હતા એટલે કાંઈ વિડીયો બનાવતા નહોતા. એટલે ઘરકામ તો ત્રણ ચાર દિવસ લગભગ આલ્યું છે, પછી કાંઈ એનો કાંઈ વિડીયો નહોતો બનાવ્યો. અને આજ આપણે નવું વર્ષ થઈ ગયું છે તો બધાને નવા વર્ષના જય માતાજી અને જય શ્રી કૃષ્ણ ફરીવાર.
હા,
અને રેડી થઈ ગયા. અને હવે આપણે જવાનું છે દાદાને ઓટે શીરા. કે આ છે ને આપણે રંગોળી દોરી છે, પણ છે ને સાડા ત્રણે દોરી, કેમ કે એટલે માથું દુખતું હતું પરાણે પરાણે દોરી વાળી, કેમ કે સાંજે ઊંઘ આવી ગઈ એટલે સાંજે કાંઈ દોરી નહોતી. સવારમાં વહેલા જાગીને દોરી વાળી. આમ મારે જેઠ બોલે છે એટલે આપણે અહીં ફરી જઈએ હવે.
હા, તો જો અત્યારે અત્યારમાં તો આવું બધું હાલે છે. અને અમારે કિયાનભાઈ પણ મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા. તમને બતાવવું જુઓ ભાઈ આવી ગયા. તો કિયાનભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતા જય શ્રી કૃષ્ણ. નવા વર્ષના બધાને નવા વર્ષના બધાને રામ રામ.
આવો આવો આવો.
લે કિયાન, સીતારામ. લે સેજલ, આપણે પગે નથી લાગવાનું નહીં. લે સીતારામ, જય સીતાભાઈ, સીતારામ.
હા, સીતારામ સીતારામ. તો આમ આ બધું અમારા મોટભાઈ આવી ગયા છે. મોટભાઈ આપણે સીતારામ કરવી. જો અમારા મોટભાઈ છે આ. સીતારામ
સીતારામ સીતારામ.
તો અમારા આર્યનભાઈ બેસી ગયા ગાડી ઉપર. હાલો રેડી ને ભાઈ? હાલો હાલો.
જેલમાં વહી દઉં, જેલમાં.
દાદાને હાર કેટલા બધા ચડાવી દીધા. તો દાદા દેખાતા બંધ થઈ ગયા એટલે હાર ચડાવી દીધા છે.
હમ કરો. હાલો ફેમિલી, જો આપણે દાદાના ઓટે ગયા હતા દર્શન કરવા, ઘરે પહોંચી ગયા છીએ. હવે આપણે ઘરે દર્શન કરવાના જો કે બાકી છે, દર્શન કરી લઈએ પહેલા.
બસ બસ
બાને પગે લાગી લીધું છે. હું બા આપશો?
જે જોઈએ બધું આશીર્વાદ લાટ આપું, ભગવાન શક્તિ આપે
આશીર્વાદ આપે હું હવે આટલું છે લાજ બધું હવે હું આપે.
બસ એક આપણે આશીર્વાદ મળી જાય ને, મા બાપના આશીર્વાદ સિવાય બીજું કઈ આપણે મોટું નથી કાંઈ.
તમને, સાઉન્ડમાં શક્તિ આપે, ધંધામાં લાભ આપે ઘણો.
પગે લાગી લીધું બાને ને ચિરાગને હવે લાગી લેવી, કેમ કે એને બાકી રહી ગયું હતું લાગવાનું.
ઊભો થવા દેવો મને
ઊભો શું થાય હવે, આમને બેઠા રહ્યો હવે. લાવો પૈસા લાવો, કાંઈક છૂટા કરો.
શેના
પગે લાગ્યા હોય એના દેવા પડે ને.
હાલે ને, હું પૈસો થપ્પો રાખું તારી હાટું છે ગમે ત્યારે, જ્યારે માગી ત્યારે હું તને આ થપ્પો આપી દઈશ.
મને જો ભાઈ ખોટુકલા, આ ખોટુકલા પૈસા કેટલા દિવસ રખડાવે છે, તો તે ખોટુકલામાં રમાડે છે. આ આવાનો હાલે આજ તો હાસુકલા આપો કાંઈ બે ત્રણ દી કઈ આવા ખોટુકલા થોડા હાલે.
હા ભાઈ,
વિડીયોમાં તો બકાડી લીધું.
કેટલા આપું બોલ?
પાંચસો હોય ને દેખાડવા પૂરતા નહીં, પાછા ફેમિલીમાં જેટલા પછી માં મળે,
હા ભાઈ હાલે ને, હા લે તો તાર બધા નું આપ્યું તો દેખાડા પૂરતા દેવાના હોય તો એ આટલું તો આપણે ખાલી પાંચસો જ દેવાના છે.
પછી પાછા નહીં મળે. હાસી
ખાડી લેવા થાય તારે માગવાની ખિસ્સું ખાલી કરવું પડ્યું, બરોબર ને?
એ વાત હશે. આપણે જો પાંચસો ની રોકડી થઈ ગઈ છે, પણ હવે પાછા નહીં મળે. આપણે આની હાડી લઈ લેવાની.
તો જો આ બધા નવા વર્ષમાં પગે લાગવા આવ્યા છે. આ બધાનો કાકો છું હું.
Happy new happy new happy new year.
જો hello happy new year, hello happy new year. આ બધા હેપી ન્યુ યર કરવા આવ્યા છે. આમ જો હા મારા ભાઈ બીજો આપણા ઘરે નાઈન જોઈન કમ્પ્લીટ થઈ ગયા છે ને, તો આપણા ઘરે આપણે પહોંચી ગયા છે.
આવ્યા છે
આવ્યા છે હેપી ન્યુ યર કરવા નવા વર્ષમાં. લ્યો હેપી ન્યુ યર.
પગે લાગો પગે બાકી નાખે.
હાથ દબાવ્યો છે. જો અમારા ઈશાનભાઈ આજ તો આખો દિવસ હે સીતારામ
તારા.
આવ્યો આવ્યો જ કરે છે, આવ્યો આવ્યો જ કરે. હો બધા આવો આવો.
આપણે કિયાનની બેન કરેલી છે ને, એ પગે લાગવા આવી છે, તો એનો વિડીયો લઈ લીધી, યાદી રહી જાય ને કાકીએ.
રિયાંશી હે
વીએનસી ઈ નહીં હતી.
અમારા નહીં
લાઈક કરી દેજો, કહી દે નહીં હતી.
લાઈક કરી દેજો.
હા એમ વિડીયો બધા જોઈજો કે.
હેપી ન્યુ યર બધાને.
હેપી ન્યુ યર બધાને.
હા,
પૈસા ક્યાંક ફૂટ્યા હો, પણ ફોનમાં તમને નહીં સંભળાણા હોય. હેપી ન્યુ યર સ્પ્રે સાટી લાવી ને ભાઈ. હાય હાય ઢોળી બધાને આર્યન ચોકલેટ આપે છે.
હેપી ન્યુ યર. પગે ભાઈ નથી લાગવું. Happy new year, happy new year, happy new year.
Aryan બધાને એક એક chocolate આપી દઈએ.
બસ બસ, પગે નથી લાગવું ભાઈ.
જો આર્યન બધાને એક એક ચોકલેટ આપે છે.
હા
Happy new year.
Happy new year. છોકરા બહુ ઝાઝા છે, સમજ્યા? આ બધા છોકરા જ છે. ભત્રીજા ભત્રીજ બહુ હામટા છે. આપણે આપણે દેરાણી ફોન આવી ગયો છે. દેરાણી હારે વાત કરવી નવા વર્ષનો. કહું છું ફોનમાં પગે લાગી એમ તે કે ફોનમાં થોડું લાગવાનું હોય, અહીંયા આવશે પછી લાગશે. તાર જેટ વિડીયો ઉતારતા હતા. ઓલો પહેર્યો કે ઓલો નથી પહેર્યો તે? હેપી ન્યુ યર. પગે લાગ, પગે કાકી થાવશે. લાચમાં નાખી દઉં.
યા, Happy new year.
વાગ્યું બસ.
Happy new year.
પગે નથી લાગવું કા
પેલા પગે જ લાય, આમને ડાયરેક્ટ મૂકવા છે ચોકલેટ લેવા મળી. બોલો, પગે લાગી લીધું કે
બબે વખત હે?
આ આમ ચોકલેટ આપી દે, ફરીને લાગવું પડે કે નહીં?
વાહ
મારા આર્યન ને મેળ આવી જાય, બધા આવે કે નહીં? તો આવી જાય. હા,
વાહ. એ ભાઈ પછી શરદી થઈ જાય પછી આમાં છે ને હમા હે નહીં આની અંદર. બહુ નો ખાતો હો, ઉભો રે, બહુ નો ખાતો હો.
હજી તવન તે તાપત.
હજી ખાવાની છે.
હા,
હટ લગન થઈ જાય આવતા વર્ષે.
જા સીતારામ નવા વર્ષના
લાગો ને કાકા, મારી પાસે કઈ નથી.
હજી છૂટા.
આખો આખું બંડલ કે હતું, આખું બંડલ આપી દેવું છે. આખો પગાર જ આપી દેતો હતો. રાખી જ મૂક્યો તો, પણ નકલી નોટ છે, ભલે વાપરતા. આપણે આ શોર્ટ વિડીયો બનાવ્યો તો એમાં ચિરાગ મને રમાડી ગયા, કેમ કે કિયાન ક્યાંકથી લઈને આવ્યો, તેને હાશવીને મૂકી દીધી. મને કઈ ખબર નહીં. તે વિડીયોમાં પછી જોયું ને ખબર પડી કે આ ખોટું ક્લિપ છે એમ.
તો ફેમિલી જો આવી રીતના આજ તો આપણે આખો દિવસ આવી રીતના કાઢવાનો હોય અને જો કે એક પછી એક ચાલુ જ છે આપણે રામ રામ ને સીતારામ બધાને. અને આ બધું અમારે કિયાનભાઈ છે ને અત્યારમાં વેફર લઈ આવ્યા છે, બે ભાઈ ખાય છે.
પૈસા એટલા પૈસા પેલા
હે જોવા
બતાડું.
બધા અમારે કિયાનભાઈ પૈસા બતાવે છે કા.
પૈસા છે.
જો એટલા પૈસા ભેગા કર્યા છે. કા આર્યન? આર્યનભાઈ વેફર ખાતા ખાતા આવી ગયા છે ને અમારા મેડમે તે સલું કરી દીધું આ બધું. જોવો
હાલો બધા વેફર ખાવા. બેસતું વરસ આવી ગયું, દિવાળી વહી ગઈ, હતા ઈને ઈદી પાસે આવી ગયા.
હા
એટલે વેફર ખાવી છે કિયાનભાઈ લઈ આવ્યા છે. કિયાનભાઈ જો એટલા પૈસા ભેગા કર્યા બધા પૈસા લાગ્યા હોય કે નહીં એના મારા એ લેતો જાય, મને આપે તો એમ કે લાય મમ્મી હું રાખું, તો હવે એને ગલ્લામાં નાખી દીધી કાકી.
હમ
વેફર તો લઈ આવ્યો એના પૈસા નહીં, આપણે કઈ ન થાય. તો જો ફડાક્યા દિવાળી ગઈ પણ ફડાક્યા ખૂટતા નથી અમારે તો. જો
એ તો હારો હાર જો. વાહ ભાઈ વાહ, કયા બોમ્બ છે એ?
બીડી ક્યાં? બીડી બો બીબો.
બીડી બોમ્બ છે. વાહ, તને આવડે ફોડતા?
હેપી ન્યુ યર કહીએ બધાને.
હેપી ન્યુ યર કહી દે હાલ બધાને.
Happy New Year.
Happy new યર.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજ અમે જો તૈયાર થઈ ગયા રેડી મસ્ત મજાના
અમે માતાજી ના દવડી પ્રિયા.
નવા નવા લુગડા પહેરી.
હા, તો હું કહેશો મેડમ નવા વર્ષમાં?
તોતડો છોકરો છે અમારે, ગોગડું ગોગડું બોલે. કિયાન કિયાન જુઓ તો રેડી મસ્ત મજાના કિયાનના કપડા લીધા હતા આપણે પાલીતાણાથી, એનો વિડીયો બનાવ્યો હતો, દેખાડ્યા નહોતા એટલે આ લીધા હતા આપણે જુઓ દુકાનમાંથી.
હા, કિયાનભાઈના કપડાં કેવા લાગે છે થોડીક કોમેન્ટ કરી દો.
અને આપણે કાંઈ સાડી લીધી નહોતી, આપણે તો છે ને રક્ષાબંધનમાં એકવાર પહેરી પછી કાંઈ આપણે પહેરી નહોતી, એટલે આપણે તો બગાડી લીધી. કેમ કે છે ને અત્યારે બ્લાઉઝની બહુ ટ્રાફિક હોય એટલે ઉતાવળ કરાવી તો બગાડે, એટલે આપણે કઈ લીધી જ નહીં.
આગળ લઈ દીધો મેં.
કેમ કે હવે લગ્નગાળો આવે છે એટલે લગ્નગાળામાં નવી લઈ આવશું.
હા, આગળ લીધો
આવજો
હા, ધબાકા કરવાના હે.
મેં તને બોલે એ નહીં.
બાકા કરવાના. નવા વર્ષનો વિડીયો બનાવી નાખવી, દિવાળીનો કઈ બનાવ્યો નહોતો અને હવે તૈયાર થઈને જવાનું બહાર વિચાર છે, પણ હજે કઈ નક્કી નથી કરતા. બે જગ્યાએ જવાની વાત હાલે છે, પણ હવે તો વિડીયોમાં રહેજો તમે. અને હાસી આપણે આ વિડીયોમાં તો નહીં આવે, આપણે બીજો નવો વિડીયો મેકશું. કેમ કે આ વિડીયોમાં આખી ફેમિલીના બધા આપણે લીધા છે પગે લાગવા આવતા હોય, કેમ કે યાદી રહી જાય, એટલે બધાની યાદી રાખવા માટે આપણે વિડીયો બનાવી નાખ્યો. તો આજનો વિડીયો પણ અહીંયા પૂરો કરી દેવી નવા વર્ષનો. કાર્યનભાઈ ફરી મળશું પાછા હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેતા જજો, પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરતા જજો. Bye bye.